શહેરના પોશ વિસ્તાર એવા ભાનુશાલીનગરમાં કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાની ગ્રાન્ટમાંથી બનેલા કોમ્યુનિટી હોલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે જ ભાનુશાલીનગરની શેરી નંબર એકમાં પેવર બ્લોકના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભાનુશાલીનગરમાં આવેલા ભવનાથ મહાદેવના મંદિરના પરિસરમાં કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાની ગ્રાન્ટમાંથી રૂપિયા ચાર પોઈન્ટ પિસ્તાલીસ લાખની ગ્રાન્ટમાંથી કોમ્યુનિટી હોલનું નવનિર્માણ કરવામાં આવેલ છે. આ હોલ અહીંના સ્થાનિકો માટે વિવિધ ધાર્મિક અને સામાજિક પ્રવૃત્તિઓ માટે તેમજ મહિલાઓને સત્સંગ માટે મહત્વનું બની રહેશે. ત્યારે આજે સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, નગરપતિ અશોકભાઈ હાથી, કારોબારી ચેરમેન શૈલેન્દ્રસિંહ જાડેજા, બાપાલાલ જાડેજા, સુશીલાબેન આચાર્ય, હેમલતાબેન ગોર, ધીરેન ઠક્કર, ઘનશ્યામ ઠક્કર સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે મંદિરની આગળ આવેલ શેરી નંબર એકમાં પેવર બ્લોકના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભવનાથ મહાદેવ મંદિર કમિટીના પ્રમુખ લીલાધરભાઈ દામા, ઉપપ્રમુખ મંગલભાઈ ગોર, મંત્રી ફુલેશ ઠક્કર, ખજાનચી જયંતિભાઈ ઠક્કર સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
ભુજ ભાનુશાળી નગર મધ્યે અનેક વિકાસના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ ભુજ નગરપાલિકા દ્વારા આજે કરવામાં આવ્યો છે અને ખાસ કરીને ભાનુશાળી નગર મધ્યે ભવનાથ મહાદેવના મંદિરના પ્રાંગણની અંદર એક સત્સંગ હોલનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું, જે મારી ગ્રાન્ટમાંથી કરવામાં આવ્યું છે. આ ઉપરાંત નગરપાલિકા દ્વારા અહીંયા ઇન્ટર રસ્તાની અંદર ઇન્ટરલોકનું કામ પણ આવનાર સમયની અંદર થવાનું છે, જેનું પણ ખાતમુહૂર્ત આજે અમે કર્યું છે. નગરપાલિકા વિકાસની દ્રષ્ટિએ છેલ્લા સમયથી અનેક એવા લોકાર્પણ અને ખાતમુહૂર્તના કામો હાથ ઉપર લીધા છે અને ખાસ કરીને ભુજ નગરના લોકો માટે, સુખાકારી માટે અને અનેક ઉપયોગિતાના એવા કાર્યો ભુજ નગરપાલિકાના માધ્યમથી કરવામાં આવી રહ્યા છે, જેના સંદર્ભે આજે ન ભાનુશાળી નગર મધ્યે પણ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
આ ભાનુશાલી નગર વર્ષ ઓગણીસો ચોરાસી પચ્યાસીમાં બનાવવામાં આવેલ છે. અહીંયાની વસ્તી શરૂઆતમાં ઓછી હતી, પરંતુ દિવસા દિવસે પ્રગતિ થવાથી, જે ભવનાથ મહાદેવ મંદિર બનવાથી, અહીંયા સ્થાનિકે ભવનાથ મહાદેવ મંદિર બનવાથી વસ્તીમાં ખૂબ જ વધારો થઈ ગયો છે. અત્યારે ભુજમાં વધુમાં વધુ વસ્તી આ વોર્ડની છે. ભાનુશાલી નગરની, નિર્મલસિંહ વાડી, સમગ્ર ફાર્મબાગ એની વસ્તી ખૂબ જ વધુ છે અને એક સંપથી બધા કામો થાય છે. આજનો કાર્યક્રમ છે જે હોલ છે, મંદિરની, ભવનાથ મંદિરની સામે હોલ છે, એ હોલમાં વિનોદભાઈ ચાવડા સાંસદ સભ્ય, સાંસદ તે ગ્રાન્ટ આપી અને એનાથી અમે લોકોએ અમારો પણ ફંડ આપ્યો છે એમાં સંસ્થાનો, અને એમાંથી હે કોમ્યુનિટી હોલ બનાવેલ છે, નાનો કોમ્યુનિટી હોલ બનાવ્યો છે. અને આજનો પ્રોગ્રામ એનો લોકાર્પણ કરશે વિનોદભાઈના હાથે. અને અન્ય અહીંયા બધા ભાજપના નેતાઓ અને અન્ય વસ્તી, આમંત્રિત મહેમાનો અને અહીંયાની સ્થાનિક કમિટી ખૂબ જ સહકારથી એકદમ મહેનત કરીને આજે બનાવ્યો છે. એ માટે કમ્યુનિટી પ્રમુખશ્રી આભાર માને છે. અને આજે આ જે કાર્યક્રમ છે એમાં બધા આમંત્રિતો આવેલ છે. હમણાં જ કાર્યક્રમ ચાલુ કરીએ છીએ અને દિવસા દિવસે પ્રગતિ સાથે. અને બગીચો બગીચો બાજુમાં, આ પરિક્રમ મંદિરની બાજુમાં જ બગીચો આવેલ છે. એ બગીચામાં પણ ત્રણ દિવસ પહેલાં એમાં પાયાવિધિ કરવામાં આવી છે અને એમાં પ્રગતિ થશે, વિકાસ થશે, રૂમ બનાવશું અને એમાં ખાસ ગાર્ડન બગીચા માટે માલી રાખવામાં આવશે અને ઝૂલાનો બધો કાર્યક્રમ છે. જે હોલ થઈ ગયો એમાં જે ગ્રાન્ટ આપવામાં આવી એમાં અમે સંસ્થાએ પણ ફાળો આપ્યો છે અને બગીચા માટે પાંચ લાખની રકમ ગ્રાન્ટ કરવામાં આવી છે, જે જેનો વિકાસ હવે ચાલુમાં છે.